નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આ જગતમાં ઘણાય માણસો ખાવા માટે જીવે છે અને ઘણાય માણસો જીવવા માટે ખાય છે. તો જીવવા માટે જે ખાય છે તે લગભગ સાધુ સંતમાં અને ભક્તમાં આવી જાય છે, પરંતુ સંસારમાં લગભગ ઘણા બધા એવા માણસો છે કે જે ખાવા માટે જ જીવે છે. તો એમાં અમારો એક હીરો જીવનમાં ઉપવાસ કરે નહીં. કોઈના ત્યાં લગ્ન પ્રસંગ હોય, કોઈના ત્યાં મરણ પ્રસંગ હોય, કોઈના ત્યાં હવનનો પ્રસંગ હોય, કોઈના ત્યાં વાસ્તુનો પ્રસંગ હોય, કોઈ પણ પ્રસંગનો જમણવાર હોય એટલે હીરાને આમંત્રણ હોય કે ના હોય ત્યાં પહોંચી જવાનું. તો એક દિવસ અમે હીરાને કહ્યું કે લે હીરા, તું આ ખાવા માટે એક એક કિલોમીટર બબે બબે કિલોમીટર તું ચાલીને જાય છે, તો તું ખાવાનું થોડું ઓછું રાખ. ત્યારે હીરો ઉપરથી આપણને શિખામણ આલે કે બાપુ, આમાં તમને ખબર કંઈ પડે નહીં, કેમ કે આ મનુષ્ય જન્મ આપણને મળ્યો છે અને આવું ખાવા પીવાનું તો મનુષ્ય જન્મમાં જ મળે. અને જો આપણે મરી જઈએ અને આપણો બીજો જન્મ જાનવરનો આવે, કોઈ પશુનો આવે, તો શું આપણે આવું ખાઈ શકવાના છીએ? તો પરમાત્માએ ખાવા માટે તો મનુષ્ય જન્મ આપ્યો છે, તો પછી ખાવું જ જોઈએ. બુદ્ધિશાળી પણ એટલો. તો એક વખત હીરાને એવું બન્યું કે એ ગાંધીનગર જતો હતો. તો રસ્તામાં એક ગામમાં એને મંડપ બાંધેલો જોયો અને જોયું કે જમણવાર ચાલુ જ હતો. તો હીરાને થયું કે સાલું જમણવાર ચાલુ છે તો જમ્યા વિના તો અહીંથી નીકળાય નહીં. તો એ ટાઈમે ચાલે કોરોના, એટલે કોરોનામાં એવો બંદોબસ્ત હતો કે 50 માણસ વરપક્ષના અને 50 માણસ કન્યા પક્ષના. તો જમણવાર ચાલુ હતો અને હીરો ત્યાં પહોંચી ગયો. ત્યાં જોયું તો જમણવારના ગેટ ઉપર કન્યાના પિતા અને વરના પિતા બંને ઊભા હતા અને માણસોની ગણતરી કરતા હતા. હવે આમાં બને એવું કે તમે 50-50 માણસનું લિસ્ટ બનાવ્યું હોય તો 5-25 માણસ વધી પણ જાય, એનો કંઈ આંકડો નક્કી રહે નહીં. તો હીરો ત્યાં જઈને ઊભો રહ્યો એટલે પેલા કન્યા પક્ષવાળાએ પૂછ્યું કે કોણ મહેમાન છે? પેલો કે હું ઓળખતો નથી. વર પક્ષવાળો કે હું પણ ઓળખતો નથી. તો કહ્યું કે ભાઈ હવે જમવા માટે અંદર એન્ટ્રી પડશે નહીં, માણસો અમારા પૂરા થઈ ગયા છે. તો હીરાએ બંનેને ધક્કો માર્યો. ધક્કો મારીને અંદર જમણવાર જ્યાં ચાલતો ત્યાં ઘૂસી ગયો અને અંદર ઘૂસીને તરત માણસોની ગણતરી કરવા લાગ્યો. તો પેલા બંને વેવાઈને લાગ્યું કે માનો ન માનો, આ કોઈક આરોગ્ય ખાતાનો અધિકારી છે અને આપણે કેટલા માણસોને જમાડીએ છીએ એનો આંકડો લેવા આવ્યો છે. આમે આપણે 20-25 માણસ વધારે જ છે, તો એ આપણા ઉપર દંડ કરશે, આપણા ઉપર ફરિયાદ કરશે. તો બંને જણા પહોંચી ગયા હીરા જોડે અને કહ્યું, સાહેબ તમે શાંતિથી બેસો, કોઈ ચિંતા કરશો નહીં, તમે બેસો, હું તમારા માટે થાળી લઈ આવું. તો કન્યાનો બાપ હીરા માટે ફૂલ થાળી લઈને આવી ગયો અને હીરાને જમવા માટે ખુરશી આપી, આગળ ટેબલ આપ્યું. હીરો શાંતિથી જમી લીધું અને જમ્યા પછી બંને માણસોએ, વર પક્ષવાળાએ અને કન્યા પક્ષવાળા પિતાએ બંને 500-500 રૂપિયા કાઢી અને હીરાને આપ્યા કે સાહેબ લો, હવે જે થઈ ગયું થઈ ગયું, આગળ કાર્યવાહી કરતા નહીં. તો હીરો કે કંઈ વાંધો નહીં, પરંતુ હવે ચેતીને રહેજો, મારે કંઈ આગળ બીજું કરવું પડે નહીં. આમ કરીને પણ હીરો જમીને નીકળી ગયો. અને એ ત્યાંથી ઘરે આવ્યા પછી એવું બન્યું કે એમના કુટુંબમાં કરાગ, કુટુંબના બે ભાગલા પડી ગયેલા. હવે સામા પક્ષવાળાના ત્યાં એક દાદા ગુજરી ગયેલા અને એ દાદાના 12 દિવસ થયેલા એટલે બારમાના લાડુ બનાવેલા. હવે આ હીરાને એમ થયું કે સાલું બારમાના લાડુ જતા તો કરાય જ નહીં, ગમે તે કરીને ખાવા પડશે, ભલે આપણને આમંત્રણ નથી, આપણે રાગ નથી, આપણે એ પક્ષમાં જતા નથી, પરંતુ લાડુ તો ખાવા જ પડશે. તો હીરાએ વિચાર કર્યો કે હવે શું કરવું. ત્યાં એના ભાઈનો નાનો દીકરો 4 વર્ષનો દીકરો ત્યાં રમતો હતો. તો હીરો એ દીકરાને તેડીને, 3-4 વર્ષના દીકરાને તેડીને જ્યાં જમણવાર ચાલતો હતો એ બાજુ પહોંચી ગયો. અને જે લોકો જમણવારમાં હતા એમને પૂછ્યું કે ભાઈ, અહીંયા કૂતરું મારું ચંપલ લઈને આવ્યું છે, તમે ક્યાંય ચંપલ જોયું? તમે ક્યાંય કૂતરું જોયું? તો પેલા ભાઈ કે ના ભાઈ ના, અહીંયા કોઈ કૂતરું આવ્યું નથી, અહીંયા તો કોઈ ચંપલ પણ લઈને આવ્યું નથી, અમે જોયું જ નથી, ક્યાંક ગોતી લ્યો. આવું ત્યાં બોલ્યા. ત્યાં બીજા ત્યાં આગેવાનો હતા એ સામે જ ઊભા ત્યાં. તો હીરાએ એના ભાઈના 3 વર્ષના છોકરાને ચૂંટણી ભરી. એટલે સ્વાભાવિક છે કે તમે ચૂંટણી ભરો એટલે છોકરું રડવા માંડે. છોકરું રડવા માંડ્યું એટલે હીરાએ કીધું કે ડફોર, આપણને આ લોકોને રાગ નથી, આ લાડવા આપણા માટે નથી બનાવ્યા, આ તો એમના માટે બનાવ્યા છે, આપણે ના ખવાય. તો ત્યાં એક સમજુ માણસ હતો, એને કહ્યું કે હીરા, ચિંતા કરીશ નહીં ભાઈ, આ છોકરાને એક લાડવો આપી દો તો બિચારું છોકરું એક લાડવો ખાય. હીરાએ કહ્યું, અરે ભાઈ, તમે આ છોકરાને ઓળખતા નથી, આ છોકરો છે મારા ભાઈનો, પરંતુ જ્યારે હું ખાવા બેસું ત્યારે મારા ભેગો જ આવીને ખાવા બેસે છે, એ એકલો તો કોઈ દિવસ ખાતો જ નથી. તો પેલા એ ભાઈએ કીધું કે એક કામ કરો, તો તમે પણ થાળી લઈ લ્યો. એટલે હીરાએ ત્યાં થાળી લઈ લીધી અને ત્યાં જમવા બેસી ગયો. તો કહેવાનો મતલબ એ છે કે જીવન મળ્યું છે તો કોઈ પણ એક ધારી બુદ્ધિ રાખવી નહીં. ભલે પરમાત્માએ મનુષ્ય જન્મ આપ્યો છે, તો મનુષ્ય જન્મ કેમ આપ્યો? મનુષ્ય જન્મને સાર્થક કરવા શું કરવું? મનુષ્ય જન્મને મોંઘો મનુષ્ય દેહ કેમ કહ્યો છે? આ બધી જ રીતની વિચારણા કરી અને મનુષ્યને મનુષ્ય બનાવવો. કારણ કે જાનવર જાનવર છે, પશુ પશુ છે, પંખી પંખી છે, પરંતુ મનુષ્ય એકલો જ મનુષ્ય નથી. એટલે જ આપણે કહેવું પડે છે કે ભાઈ તું માણસ થા. તો આવી એક ધારી બુદ્ધિ ન રાખવી અને મનુષ્ય જન્મ મળ્યો છે તો મંથન કરી લેવું કે શું આપણને આ મનુષ્ય જન્મ ખાવા માટે જ મળ્યો છે કે પછી આ લક્ષ 84ના બંધનમાંથી છૂટવા મળ્યો છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.